આ છે લુમિનેસ કંપનીનું ઇન્વર્ટર, એક હજાર પચાસનું. સાઇનવે આવે. વાડી વિસ્તાર હોય તો સાઇનવે નખાય, સ્ક્વેરવે ન નખાય. સાઇનવેમાં લાઇટ આવક જાવક કરતી હોય તો માઇનર જબાકો થાય, તો સાઇનવે નખાય. બે વર્ષની વોરંટી આવશે. એક હજાર પચાસનો આવશે. તો એકવાર અવશ્ય મુલાકાત કરો, Shiv Shakti ઇલેક્ટ્રિક, પોરબંદર, લુમિનેસ કંપનીનું ઇન્વર્ટર. આ છે બેટરો એમરોન કંપનીનો, ત્રણ વર્ષ પીસ ટુ પીસ ગેરંટી આવશે. બસો એમ્પિયરનો આવે. બીજા બેટરામાં ખાલી બસો વીસ એમ્પિયર લખે, પણ ખરેખર બસો એમ્પિયર જ આવે. તો એકવાર અવશ્ય મુલાકાત કરો. ત્રણ વર્ષની ગેરંટી આવશે, તો બે વર્ષની વોરંટી આવશે. શિવશક્તિ ઇલેક્ટ્રિક, પોરબંદર. આની કિંમત આપણી રાખેલ છે પચીસ હજાર રૂપિયા પૂરા. તો એકવાર અવશ્ય મુલાકાત કરો, શિવશક્તિ, પોરબંદર.